જય ગજાનંદ, જય માતાજી. બે હજાર છવ્વીસમાં આ ચાર રાશિના લોકોને મળશે અપાર ધનસુખ, વૈભવ સુખ, બધા ધાર્યા કામ પરિપૂર્ણ થશે, જીવન એનું પ્રગતિશીલ બનશે. પણ આ ચાર રાશિના લોકોના માટે જેટલા જ ગ્રહો સાનુકૂળ છે અને એ પ્રગતિશીલ બનવાના છે, એમાં પણ એ જ ગ્રહોની એવી યુતિ બને છે કે જો એ લોકો આ ભૂલોમાંની કોઈ પણ ભૂલ કરશે તો બે હજાર છવ્વીસમાં એને બધું જ ગુમાવવાનો વારો આવી શકે છે. તો એક જોતા આ ચાર રાશિના લોકો માટે બે હજાર છવ્વીસ બહુ સારું છે, પણ જો કંઈ ભૂલ કરે અને અવળા માર્ગે જાય તો બે હજાર છવ્વીસમાં એને ઘણું બધું ગુમાવવાનો વારો પણ આવી શકે છે. તો આ ચાર રાશિના લોકોને આ ભૂલો નથી કરવાની. કઈ ભૂલો નથી કરવાની એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પહેલું તો કે એને બે નંબરના ધંધાથી દૂર રહેવાનું છે. કોઈ પણ પ્રકારના બે નંબરના કામ એને નથી કરવાના. ટૂંકા સમયમાં કોઈ લાંબા પ્રોફિટના વાયદા કરાવે તો એ જાળમાં, એ લાલચમાં એને નથી ફસાવાનું. દારૂ, જુગાર, વ્યભિચાર આમાંના કોઈ પણ રસ્તા ઉપર એને ચાલવાનું નથી, એનાથી દૂર રહેવાનું છે. જો આમાંની કોઈ પણ તમે ભૂલ કરશો તો બે હજાર છવ્વીસમાં તમારે ઘણું બધું ગુમાવવાનો વારો આવી શકે છે. તો માટે તમારે શેર બજાર, સટ્ટા બજારથી દૂર રહેવાનું છે, બે નંબરના કામથી દૂર રહેવાનું છે, વધારે પડતી લાલચ ક્યારેય કરવાની નથી, દારૂ, જુગાર આનાથી તમારે દૂર રહેવાનું છે. કઈ છે એ ચાર રાશિ જેને દૂર રહેવાનું છે? મેષ રાશિ, વૃશ્ચિક રાશિ, ધન રાશિ અને મીન રાશિ. આ ચાર રાશિના લોકોએ આ બાબતની સાવધાની રાખવાની છે તો બે હજાર છવ્વીસ એના માટે સારામાં સારું છે. પણ આમાંની જો કોઈ પણ તમે ભૂલ કરો છો તો પછી બે હજાર છવ્વીસમાં તમારી શું દશા થાય એના જવાબદાર તમે છો. જય ગજાનન, જય માતાજી.